જય જિનેન્દ્ર, જય મહાવીર. આજે શિયાળાના દિવસો આવી ગયા અને બધાની સ્કીન ફાટતી હોય છે. પગની અંદર તો ખૂબ જ લોકોની ચળ આવે છે. બહુ સીધો સાદો ઉપાય છોડી અને લાખો રૂપિયા ક્રીમોમાં ખર્ચીએ છીએ. મોઢા ઉપર લગાડવા માટે જાત જાતના ક્રીમો લાવીએ છીએ. ખરેખર નવા પૈસાના ખર્ચ વગર તમે આ બધી વસ્તુ ઘરમાંથી બચાવી શકો છો. જેમ કે પગની અંદર તમે નાહવા જાઓ છો ત્યારે પગ પર જરા તેલ લગાડીને પછી નાહો. માલિશની જરૂર નથી, પણ તમારી ચામડી જરાય કડક નહીં થાય, સૂકી પણ નહીં થાય. સાથે સાથે તમને ખબર છે, તમે ફેશિયલ કરાવો છો, કેટલા દિવસ રહે છે, પણ તમે કાયમનું ફેશિયલ ઘરમાં બેસીને કરી શકો છો. અને જે ફેંકવાની વસ્તુમાં, જેમ કે તમારા ઘરમાં, બધાના ઘરમાં દૂધની થેલીઓ આવે છે, દૂધ કાઢી નાખો છો, થેલી ફાળો અને એને મોઢા ઉપર અને હાથ ઉપર ઘસી નાખો, પછી જુઓ તમારા મોઢા ઉપર એક પણ કરચલી દેખાશે નહીં. તમારી સ્કીન ગમે એટલા મોંઘા ક્રીમો લાવો છો ને, પણ એનાથી જે સ્કીન નથી એ સ્કીન આનાથી થાય, કારણ કે આમાં રિયલ કાચા દૂધનું જે માખણ છે ને એ બહુ કામ કરે છે. ત્રીજું કે આપણે ઘણી વખત વિચાર કરીએ છીએ કે આ ઉંમર થાય એટલે મોઢા ઉપર કરચલીઓ પડે, પણ એવું નથી, આપણી બેદરકારી છે. બાકી તમે રોજ સવારના ખજૂર ખાઓ છો, એની સાથે બે બદામ રાતના પલાળી ફોલી અને ખાઓ, પછી જુઓ તમારા શરીરમાં ક્યાં કરચલી પડે છે. હાથ પગે કદાચ થોડી ઘણી પણ પડશે, પણ ફેસ પર નહીં પડે. આ બધી વસ્તુ બહુ નાની નાની છે, પણ જો કરો તો બહુ જ ઇઝી છે અને તમે વગર પૈસે આ બધી જ વસ્તુ કરો, એ પૈસાનો તમે સદુપયોગ કરી શકો છો. આજે દરેકના ઘરમાં કેટલા ક્રીમ, કેટલા ઓસા, તમે જુઓ કેટલો ખર્ચો આપણે બિનજરૂરી કરી રહ્યા છે અને એ બધું બર્ડન કોને આપીએ છીએ? કમાનારને આપીએ છીએ. અને એની નુકસાની શું ભોગવીએ છીએ ખબર છે? ઓલાને કેટલી મહેનત કરવી પડે છે કમાવામાં, એમાં કંઈક દોષ પણ લાગતા હશે, ક્યાંક ખોટું બોલવું પડે, પ્રપંચ કરવું પડે પૈસા કમાવા માટે. પણ આ બધામાં પાપના ભાગીદાર આપણે પણ છીએ. હં, આ એકલા એને નથી ભોગવવાનું, કારણ કે આપણે બધા જ એના ઓલા પરથી જલસા કરીએ. માટે બહેનો, થોડાક સમજો અને બાળકોને પણ નાનપણથી આ બધી વસ્તુ શીખવાઓ કે જેને કારણે ભવિષ્યમાં મોટા થાય ત્યારે ઇકોનોમીથી જીવતા શીખે. ખરેખર શિયાળો એટલે શરીરને મજબૂત કરવાના દિવસો છે. એમાં હું તમને આગળ બતાવીશ કે શું શું વસ્તુ તમે ખાઓ એનાથી તમારા હાડકાં મજબૂત થાય. જય જિનેન્દ્ર, જય મહાવીર.